રામ રામ ડરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો તમે ભાલકાના મંદિરે પૂગી ગયા છે, તમને અરે આમ બોલે પર વયા ગયા ભાઈ, આ તમારું દેખાણું.
આગળ નીકળી ગયા હતા કે આમ આમ નીકળી? બુર્જ ખલીફા કેટલાય ઊભો થાય? 5 લાખે બુર્જ ખલીફા ઊભો થયો ભાઈ. તમારો ભાઈ હવે થઈ ગયો હવે આરહુડો એમ.
હા
આ નારળી નાખ દે તો હવે કઈ ઉપાધિ નહીં. પછી આપણો કે નહીં, તમે અત્યારે મારા મહેમાન છે, તમારે ઠંડુ પીવું કે ગરમ પીવું બોલો? હું નેક્સ્ટ ટાઈમ હમણાં અમે થોડાક સમયમાં ટૂંકમાં ઉના આવવાના છે.
હાલ ભાઈ. હા તો પરેશભાઈ વિદાય લઈએ.
હાલો તો હવે ડાયરાન રામે રામભાઈ.
રામે રામ. તો રામ રામ ડરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો ફરી એક મારા નવો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે અત્યારે થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે અમે ક્યાં જવાના છે, શું છે. તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ કરીએ. આ નવી ગાડી આપણે જે લીધી હતી એ લઈને જવાનું છે. આ પેલી લાંબી રૂટ આપણી થાય 100 કિલોમીટરની. તો આપણે હેલ્મેટ ને બધું પહેરી લીધું છે, કેમ કે સેફટી પહેલાં, પછી ગાડી હાંકવાની. પહેલાં સેફટી પૂરેપૂરી હોવી જોઈએ, હેલ્મેટ પહેરી જ લેવાનું ગમે ત્યાં જાય ને તે. હવે જવાનો છે, હું અહીંથી એક છે એ મારો ભાઈનો છોકરો જો વેદ આવવાનું છે ને તારે? તો વાંધો નહીં, અહીંથી અમે બે ભાઈઓ જાઉં ને ત્યાંથી મારી માસીના છોકરાને લેવાનો છે. તો હાલો સીધા જઈએ. તો આપણે કોડીનાર પૂગી ગયા છે, અત્યારે અંબુજામાં ઊભા છે. તો મારી માસીના છોકરો અહીં વડનગરથી બોલાવ્યો, કેમ કે અમે ત્રણ હારે જઈએ તો હમું રહી. ઓલી વખતે ગયા હતા, બધા હારે જ ગયા હતા. તો જો મળાવું મારા માસીના છોકરાને. કેમ છે મયુરભાઈ, સારું ને?
હાય ગાઈસ, કેમ છો? મજામાં? એકદમ મજામાં. હવે આપણે જવાનું છે આપણે વેરાવળ ભાલકા દર્શન કરવા કૃષ્ણ ભગવાનના.
તો જવાનું છે ને હવે ભાલકા બાજુ?
પછી સોમનાથ જાય, ત્યાં દર્શન કરીને આપણે જઈએ ભાવેશભાઈના ઘરે,
હા તો હા હા, પછી આપણે પરેશભાઈને મળવાનું છે.
પરેશભાઈને મળવાનું છે.
હા તો સીધા જઈએ હવે, બીજું શું. હા તમે ભાલકાના મંદિરે પૂગી ગયા છે, તમને બતાવું, દર્શન કરાવી લઉં. અત્યારે પૂનમ છે એટલે ટ્રાફિક તો હોય જ, દર પૂનમે ટ્રાફિક હોય. એ મંદિરની બાજુમાં કુંડ છે.
હા, મળું બાબા.
ઓમ શ્રીખંડમ ચંદનમ દિવ્યમ સુમનોહરમ વિલેપનમ.
આપણે ભાલકા તીર્થના દર્શન કરી લીધા છે. હવે સીધા મારા માસીના ઘરે જશું ને ભાવેશભાઈની ઘેર જવાનું છે. એ પણ મારા માસીનો છોકરો જ થાય. તો ચાલો સીધા ત્યાં જઈએ. તમે મારા માસીના ઘરે આવી ગયા છે, પછી ભાવેશભાઈ આવે એટલે સીધા ત્યાં જશું. તો મિત્રો, તો આપણે ભાવેશભાઈ તો આવ્યા નહીં, કેમ કે એ બહાર છે, થોડાક સોમનાથ બાજુ ગયા છે. તો આપણે સીધા પરેશભાઈને મળવા જાય છે. પરેશભાઈના ઘરે અમે આવી ગયા છે, તો ચાલો સીધા મળીએ પરેશભાઈને. તો આપણે પરેશભાઈની વાડીમાં આવી ગયા છે. તમે એના વિડીયોમાં જોયું હોય તો આ બોર કરાવતા હતા, અત્યારે તો બોર થઈ ગયો છે. પરેશભાઈ થોડી વારમાં આવે છે, પછી મળાવું. તો ફાઇનલી આપણે પરેશભાઈ આવી ગયા છે. વાડીમાં અમે ઊભા હતા, વાટ જોતા હતા, આવી ગયા છે ફાઇનલી. તો મળાવું તમને. કેમ છે પરેશભાઈ?
કેમ કે આમ આગળ નીકળી ગયા હતા કે આમ આમ નીકળી
અરે આમ બોલે પર વયા ગયા ભાઈ. આ તમારું દેખાણું હેલિકોપ્ટર મોટું બધું ટાવર જોઈ ગયા.
ટાવર થઈ ગયા પછી ખબર પડી.
હા, બસ શાંતિ શાંતિ હો ભાઈ.
શું કે બાકી સારું ને શાંતિ ને ભાઈ? અને આ હાવજ કીધું ને આવું આવું કહેતો તો ફાઇનલ જ આવી ગયો બરાબર.
હા
હા, આવી ગયા અમે પરેશભાઈ ના ઘરે. અમારો
કારણ કે અત્યારે છે ને ભાઈ વાં બોરિંગનું મેં કર્યું હતું, પણ ત્યાં સક્સેસનું જો ત્યાં બહાર આવી ગયો એટલે પછી અહીં ફિટિંગ કર્યું.
હા
બસ હવે મારે ટૂંકમાં પેમેન્ટ કરવા જવાનું જ હતું કે તમારો મેસેજ આવ્યો. અરે મેસેજ કે ફોન કરી લેવાય ને, હું થોડુંક મેસેજ ટાઈમે સારું ભાઈ હારા તે હું મોબાઈલ જોતો હતો, બાકી ખબર પણ ન પડે કે મેસેજ આવે.
હા, ફોન હવે આમાં તમે કદાચ કામમાં હોય તો અમારે એ ડાયરેક્ટ ફોન તો ન કરાય.
ના બાપા એવું કે
મારે કોલ કરવો તો પછી કેરો નહીં, નંબર તો હતા તમારા.
મેં કીધું સીધા મેસેજ કરીએ.
અરે ફોન કરી લે
મેં કીધું આપણા ગ્રુપમાં નંબર હતા એટલે મેં સીધો મેસેજ જ કર્યો પછી.
ડાયરેક્ટ ફોન કરી લે, કારણ કે એ તો સારું કર્યું આજ હતું બાકી કામ ફોન ક્યાં પડ્યો, હું વોટ્સએપ કે ઇન્સ્ટાગ્રામ કંઈક સારા આવે ચેક કરું પછી એમ.
હા, બસ શાંતિ શાંતિ.
બાકી બધા શું હાલે? બાકી શાંતિ ને? અહીંયા જ આવ્યો હતો કે બીજે ક્યાંય ગયા હતા?
બા અહીંયા
આપણે ભાલકા દર્શન કરીને પછી સીધા અહીંયા જ આવ્યા આપણે.
પૂનમ હતી ગયા કા?
કોને ભરવા ગયા હતા?
હા, પૂનમ હતી, પૂનમ ભરવા ગયા.
વાન જાઉં સોમનાથ મેળામાં આજે
ત્યાં જાવું.
સાઈ હવે આડી.
જવાનું છે.
હા હા, ટાવર ઉભો છે બુર્જ ખલીફા.
બુર્જ ખલીફા કેટલાય ઉભો થાય? 5 લાખે બુર્જ ખલીફા ઉભો થયો ભાઈ. શું કરવું પડે?
આના કરતા તો વાય થઈ જાય તારી.
આ વાય કરતા છે ને અત્યારે બોર, કારણ કે વાય અત્યારે બહુ મોંઘી પડે. વાય અત્યારે હટો 18 લાખે થાય, અને આ ટૂંકમાં આપણે ઇઝી પડે, કામ કે આપણે 600-500 ફૂટ જવું હોય ને એટલે આ ટાવર હોય તો વાંધો ના આવે, ઓલું ઇન્સ્ટન્ટલી વાળું હોય તો ભેગું ન થાય પાછું એમ. ના એટલે હું નારળી નાખ દેવી, કારણ કે તમારો ભાઈ હવે થઈ ગયો હવે આરહુડો એમ.
હા,
આ નારળી નાખ દે તો હવે કઈ ઉપાધિ નહીં, પછી આપણો કઈ નક્કી ન હોય ભાઈ ક્યાં જાય, ટાણા માણસો મળે ન મળે, તા હોય તો હવે કઈ ઉપાધિ નહીં, કઈ ટેન્શન એમ. ચાલો હવે શું કે ચા પાણી પીવું કે ઠંડુ પીવું, શું કરશું હવે?
જે તમને ઠીક લાગે બીજું.
મને ઠીક લાગે ને, તમે અત્યારે મારા મહેમાન છે, તમારે ઠંડુ પીવું કે ગરમ પીવું બોલો? હું
હાલ ભાઈ મયુર, શું કરવાનું છે કે?
આપણે તો ગરમ પીવાનું છે, ચા પાણી પીવાના છે.
હા, તો જેમ ઠીક લાગે એમ.
કારણ કે ગરમમાં એવું છે અત્યારે, કારણ કે ભારતે અત્યારે છે ને એ ગઈ છે રેહમણે, બરાબર.
હા તો ભાઈ ભાભી
એટલે આપણે છે ને
હા, ઠંડુ
ઠંડુ પીવા જવું પડશે.
ઠંડુ પીવું પડશે, બરાબર?
પી નાખીએ તો.
અત્યારે હાલશે ને એમ.
ઠંડુ પીવા જવું પડીએ.
હમણાં વેકેશનનો માહોલ છે એટલે ભાભી કદાચ ઘેરે ગયા હોય.
તો હાલો આપણે જાય. હા, એટલે ઘરે ગયા ભાઈ આટો મારા, કારણ કે હમણાં વેકેશન ગાળો છે ને, તો પછી આ થોડાક દિવસ કામ નહોતું, મેં કીધું તું જતા આટો મારે, છોકરાને પાછું વેકેશન ખુલી જાય
હા હા,
ખુલી જાય.
તો આપણે જાય દુકાને ને ઠંડુ પીએ કંઈક, બરાબર ને?
હાલો એવું કંઈ કરીએ.
હાલ
હાલો તો ફાઇનલી અમારે આદુ એલસી લહણવાળી સોડા આવી ગઈ છે.
તમે બ્લોગ નથી ઉતારતા ટાણે?
સોરી ભાઈ, કારણ કે મિસિસ ભારતી સોલંકી છે ને એટલે આદુ એલસી લહણવાળી ચા તો તમને ના પીવડાવી છે બરાબર, પણ આ ઠંડી સોડા લીધી છે અને ઠંડી સોડામાં આજે રોડવવું પડશે. નેક્સ્ટ ટાઈમ હમણાં અમે થોડાક સમયમાં ટૂંકમાં ઉના આવવાના છે, ત્યારે તમારે ત્યાં પીશું અમે આદુ એલસી લહણવાળી ચા.
હા, અરે કાંઈ વાંધો નહીં, તમે તારે આવતા જ રહેજો.
ચોક્કસ આવો એટલે ઠંડુ પીવડાવજો.
હા
કારણ કે મેં કીધું ભારતી નથી એટલે થોડુંક ઓલું થાય, બાકી તો પછી ઘર તો કઈ ઉપાધિ ન.
હા,
અત્યારે ભાઈ કામ પે એવડા છે ને કે વાત પૂછો મેં.
વાત પૂછોમાં.
બાકી પછી ઘણા એમ કહેતા હોય કે ભાઈ મેસેજ નથી કરતા જવાબ. બાકી હમણાં આ કાર્તિક પૂર્ણિમાનો મેળો છે એટલે બધા લોકો આવતા હતા, મેસેજ કરતા હતા કે પરેશભાઈ આવો આવો, પણ મારી એવી પોઝિશન હતી ને ભાઈ કે ક્યાંય નીકળે એમ જ નહોતું એમ.
હા હા,
મને પછી ખોટું અમુકને દુઃખ લાગી જાય, પણ રિયલમાં તમે આવ્યા ને ભાઈ એટલે કેટલું કામ છે.
ના ના ના,
અત્યારે મારે અહીંયા કામ ચાલુ હતું, પણ મારે અત્યારે બેંકનું કામ છે ને મારે જવું પડે. આડી બેંકનું કામ પતાવીને પછી આડી ભૂંગરા ભરવા જવું, વિચાર કરો શું કરવું આ યાર મેં તો યાર.
હા, અમે નવરા જ નથી થતા પરેશભાઈ અત્યારે.
હાલો તો ઠંડુ પી લઉં, બાકી પછી ગરમ થઈ જવા છે.
હાલો પી લો ઠંડુ, ગરમ થઈ જાય. તો પરેશભાઈ વિદાય લઈશ.
હાલો તો હવે ડાયરાન રામે રામભાઈ, બરાબર?
રામે રામ.
થોડાક દિવસમાં મુલાકાત કરીએ, કારણ કે ફાઇનલી હમણાં કેવું ને હમણાં ટૂંક સમયમાં કોમિંગ સોંગ કેવું હોય તો કહીએ, ટૂંક સમયમાં જ મળીશું આપણે, બરાબર?
હા આવો, હું ના આવો એટલે અમને ભૂલતા નહીં હો. એટલે અમારે તમે હા હા,
અમે ફૂલ ફેમિલી સાથે આવશું, તૈયાર રહેજો તમે.
અરે આવજો આવજો.
આદુ લહણવાળી ચા બનાવીને.
અરે તૈયાર જ, અરે તમે કઈ ઘટવા નહીં દેવું તમે આવો.
હાલો તો મળ્યા પછી.
હાલો મેળા.
હા
મિત્રો આપણે સીધા પરેશભાઈને મળી અને સીધા સોમનાથ આવી ગયા છે, કેમ કે આપણે મોડું થતું હતું ને સોમનાથ આવવાનું હતું એટલે સીધા આવી ગયા હતા સોમનાથ. આપણે ભાવેશભાઈને પણ મળવાનું નથી, તો ઘરેથી પાછા ફોન આવતા હતા કે વહેલા નીકળો વહેલા નીકળો, અંધારું થાય પહેલાં ઘેર વહી આવો. તો અત્યારે સીધા સોમનાથ આવી ગયા છે. તો ચાલો પહેલાં દર્શન કરી લઈએ અને સીધા ઘરે મળીએ. હા સોમનાથ અંદર તો ફોન નથી લઈ જવા દેતા.
જો એ લોકો મને આવીને ફોન કરવાનો, હું 5 વાગે આવી જ જવાનું.
હા સામે મંદિર દેખાય છે. બધા દાદાને દર્શન કરી લો. હું અંદર નથી જતો, મારા ભાઈના છોકરાને અને માસીના છોકરાને બેને મોકલ્યા છે. પછી દર્શન કરી આવે એટલે સીધા ઘરે જશું. તો જય માતાજી બધાને. તો કાલે આપણે વિડીયો કન્ટિન્યુ નહોતા કરી શક્યા, કેમ કે રાતે મોડું થઈ ગયું હતું. તો અત્યારે આપણે સવારે ઉઠી ગયા છે ને પાછો કન્ટિન્યુ કરી દીધો વિડીયો. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, પરેશભાઈને મળીને અમને બહુ આનંદ થયો. જેવા વિડીયોમાં છે તેવા જ સ્વભાવમાં બહુ સરસ છે. તો એની ફેમિલી મારો વિડીયો જોવા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરી દીજો તો મને ખબર પડે કે પરેશભાઈના સબસ્ક્રાઈબર મારો વિડીયો જોવા આવ્યા છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.
Audio Jungle.